ભાઈ અમારે આજે નાસ્તો કરવા આવ્યા છે. ટાઈટ વાય એને દુકાનની અંદર હે ને તો ટાઈટ વાય કોટ વોટ ભાઈ ઉતા હે. દોખો હલાવે ના પાડે પાવાની તો એની પી જવાની છે, કારણ કે હું બાર ગામ?
બાર ગામ જવાનું.
કયા ગામ જવાનું?
ચોટલા ગામ.
સોટલા ગામ?
હા.
એ ક્યાં આવ્યું?
ગુદામડે.
ઉદામડે? હે, તો દાંત કાઢે છે કે મારી ખબર પડે છે કે ગોળ ખાવા આવ્યો ઈ. તો નો કેટલાનો કર્યો?
2800 રૂપિયા.
આ ત્યાં તમે જો 2800 રૂપિયાનો છે કે. જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આજ સવાર સવારમાં નહીં, આજ બપોરે વ્લોગ ચાલુ કર્યો છે. બપોરે વ્લોગનું ચાલુ કામકાજ થયું છે. આજ સવારમાં ટાઈમ નહોતો મળ્યો એટલે બપોરે ચાલુ કર્યું છે. અને આજ રહેવાનો વારો દુકાને. સામે દુકાન છે, કારણ કે દુકાને આજ કોઈ છે નહીં એટલે દુકાને રહેવાનું છે. આપણી જગ્યા ઉપર આપણે પહોંચી ગયા હવે. દુકાને આવીને જો બેઠા હવે, કારણ કે આજ આપણે બપોર લગીને દુકાને રહેવાનો વારો રે, આખો દી રે, કાંઈ ખબર નથી. જ્યાં લગીને રહે ત્યાં લગીને બેસ્યું, કારણ કે આજ મારા બાપુ ગયા બહાર ગામ ગયા એટલે આપણો વારો આવ્યો છે, નકર તો ઓછો વારો હોય. કડક બેસ્યું. બીજું એક કામ છે, દાઢી સેટ કરાવવાનું કામકાજ હજી બાકી છે, એટલે એક દાઢી સેટ કરાવવા જવાનું છે. એટલે ફટાફટ દાઢી એક સેટ કરાવી. ભાઈ હોય કે ન હોય, આયા હોય કે ન આયા હોય નથી ખબર, દેખાતા નથી એટલે નક્કી નથી કે અહીંયા જ આવી દુકાને જઈને આટો મારવી હોય તો એ એક દાઢીનું કામકાજ કરાવી નાખ્યું. કટ મરાવવાનું બાકી છે, ગાય બધાને કટ મારવી દેવી. આ અમારે વિસલો વ્લોગર, જો વિસલા વ્લોગર ને હાલે આ કંઈક ઠેલી લઈને વી આવ્યો છે. ધીમી ભરીને આવ્યો હોય, અહીં બાકડે બેઠો વિસલો વ્લોગર. વીડિયો બિચારો બનાવે છે, પણ આજ એ વહી ગયો તો કડિયા કામમાં ગયો તો એક બાથરૂમ બનાવવાનું હવે ભેગો થઈને જ ગયો તો કે બાથરૂમ બનાવવા કે જવાનું છે, એટલે કે વીડિયો કે આપણો કાલ અપલોડ થાય છે. એટલે એ ભાઈ અત્યારે જો બપોરનું જમવાનો ટાઈમ થયો એટલે વી આયા છે. વી આવીની સામે બાવળે બાકડે બેઠો છે, જાય છે જમવા. એટલે કાલે એનો વીડિયો આવે એની વાટે બે છે. કાલે અમારે વિસલો વ્લોગર વીડિયો અપલોડ કરવાનો, એટલે કાલેનો વીડિયો આપણે જોઈ લઈએ. આપણે એની દુકાને આટો મારીને આવ્યા, એ ભાઈ જે આયા નથી, ભાઈ આવશે બપોર પછી, કારણ કે દુકાને જે બાપુ છે એ ભાઈ આપણે છે એ નથી. આ ભાઈ અમારે જો નાસ્તો કરવા આવ્યા છે. ટાઈટ વાય એને દુકાનની અંદર છે ને તો ટાઈટ વાય કોટ વોટ ભાઈ ઉતા છે. એટલે પૂછીએ ટાઈટ બાઈટ ઉડે જાય ને પૂછીએ. એટલે મિત્રો બાલ દાઢી કમ્પ્લીટ કરાવી નાખ્યું છે, જવાનું છે દુકાને. ના ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાર્જિંગ ખૂટી રહ્યું હતું, ચાર્જર લઈ લીધું છે. ચાર્જર લઈને દુકાને આવતા રહ્યા છે. દુકાને પાછું રહેવાનું છે ઘડેક ઘડેક દુકાને પાછા બેસીશું, ક્યાં પાછું કોક અંડે આવે ને પછી પાછું ભાગી દઈશું. ચાર્જિંગ સવારના બેઠા ચાર્જિંગ ખૂટી રહ્યું છે, એટલે ચાર્જિંગનું દોરડું લઈને દુકાને આવતા હતા. આવી દુકાને દુકાને ઘડેક આટા મારશી. કીધું શું, મારા બાપુ આવ્યો તો એ વહી ગયા પેટ્રોલ ભરવા. હવે કોક પાસથી પેટ્રોલ ભરીને આવે પછી થાય. ઘડેક વાટે બેસીશું કે આપણે પેટ્રોલ ભરીને આવતા રહે અને પછી આપણે છૂટા થઈ જવી. આ એક ગાડી બેલાની ખાલી કરી નાખી છે ભાઈ. દુકાનનું કામકાજ ચાલુ કરવાના છે. અહીંયા કરી છે, 1000 બેલાની ગાડી ખાલી કરી. હા, અહીંયા બનાવવાની છે. આમાં આજે સાંજે ખાલી કરી, 1000 બેલાની ગાડી ખાલી થઈ કમ્પ્લીટ. એક બેલું પડ્યું 35 રૂપિયા પૂગતું થયું અહીંયા. 1000 બેલા હે. હા, સણવાની છે. સાંજે જ ખાલી કરી છે. આપણે અહીંયા દુકાને દુકાને વારો છે, દુકાને આટા મારવી છે. આપણા ભાઈ એક ચા બનાવે છે ને, એની ચા બની રહે ને એટલે પીવાની છે મફતમાં. પછી ભાઈ બનાવવા વાળાનું કામ ચાલુ છે. મફતમાં પાય દે તો થાય. પાછ લ્યા દોફો હલાવે, ના પાડે પાવાની તો એની પી જવાની છે, કારણ કે બનાવી રે એટલે થાય. મૂકી છે હજી એટલે વાર લાગશે થોડીક. એ પકવે એટલી વાર છે, પાકી જાય ને તો એને પીને ભાગી જવાનું છે. કામકાજ પતાવી દીધું છે. આ જો બની ગયો છે. આમાં ગળી ને અહીંયા લઈને આ પી હોય દીધો છે. ના પાડતો તો ઉપાડી લીધો. આ કાલનું પેરવીલ, બગોદરા વાળું પેરવીલ આજ પંચર થાય છે. કાલ આ ગયું તું બગોદરાથી પાછું આવીને અહીંયા આવીને પંચર પીડ્યું હતું. કાલ સાંજનું આ કાઢીને મૂકી દીધું. અત્યારે આ ભાઈ કરે છે પંચર. જો આ શિવસેનાએ ઉપાડ્યું છે શેણ્યા ખાવાનું કામકાજ. આ ભાઈ અમારા ફોલીને ખાઈ નહીં દેખતા, પાદરા ઉપાડે છે. એ ક્યાં જવું છે? ના, સડે જવું છે. હું બાર ગામ? કયા ગામ જવાનું? સોટલા ગામ. એ ક્યાં આવ્યું? ઉદામડે. એમાં શું છે? આ સણિયાનું કામકાજ ઉપાડ્યું છે. આમ કરતા કાસા ઉપાડે છે શેક્યા વગરના. એ શેકવાના છે. તારે ખાવાના છે લ્યા? શેણ્યા ખાવાના છે? શેણ્યા અમારે ખાવા છે. આ ડુંગળા બુંગળા બધું તો ઉલાળે ઉલાળે નાખવા માંડે. આમાં શું છે? દૂધ. તો ડુંગળીનું કામકાજ ઉપાડી લીધું પાછું. ખાઈ દેવી લ્યા? હે, ડુંગળી ખાઈ દેવી હે? અમારે જો આ ભગત ખાવા ગયા હે, વાળોનો ટાઈમ થઈ ગયો હે. જો ઠામડામાં આવી ગયું હે, ખાવાની વાર છે જરા. અને આ ભગત વાળું કરવા ગયા હે, ગોળ ખાવા સ્પેશલ આયા. ગોળ ખાવા આવ્યો હો? હે, તો દાંત કાઢે છે કે મારી ખબર પડે છે ગોળ ખાવા આવ્યો એમ. હે, ખબર પડે છે ગોળ ખાવા આવ્યો એમ ખબર પડે છે. જા, જો ગોળ ઉપાડે છે. ખાવાનો છે ગોળ? ઉપાડવો છે? જો એ ઉપાડ લીધો છે. જો ગોળના ભોગી છે અમારે, ગોળ ઉપાડે છે. તો જમવાનું બધું આવી ગયું છે, શાક, છાશ, રોટલા. ખાય વાળું ઉપાડે લેવી, ખાઈ લેવી. પાણી કરીને દુકાને પાસ આવી આવ્યા. એ જો દુકાન ખુલી છે. આ બાકીના બેન કરી કરીને જવાનો ટાઈમ થઈ ગયો એટલે બેન કરી કરીને હાલવા માંડ્યા છે. આ જો એક બેન કરીને ભાગી ગયો છે અને એક ભાઈ હજી ઠામડા ધોવે છે. ચા પી લેવી આખો દી બાકીમાં મફતમાં ને એ ભાઈ ઠામડા ધોવાનું કામકાજ ચાલુ છે. તમને બતાવો, હું અહીંયા જઈને લાઈવ બતાવું. એ ભાઈ અડાળીઓના ઠામડા ધોવે છે. હા ભાઈ, જો અડાળીઓ જ્યાં ઠામડા બધા ધોવાના બાકી છે. અડાળિયાનું કામકાજ હાલે છે, એટલે રહ્યા છે.
નંબર દેતો.
હા ભાઈ, કંઈક કોમ્બાનો થોડો ખર્ચો કરીને આવ્યા છે, 1000-1500નો. કેટલાનો કર્યો?
2800 રૂપિયા.
આ ત્યાં તમે જો, 2800 રૂપિયાનો છે કે 1200 રૂપિયાનો છે? જરાક ખર્ચો કર્યો છે, કારણ કે 2 દિવસ કોમામાં હતો, હે પાછું રાગે આવી ગયું છે ને પાછું હાલ છે થોડાક દી. પાડે નહીં ત્યાં લગીને હાલ છે એમ. જો પાડ્યો તો પૂરું થઈ જાય છે. ટેસ્ટિંગ હાલે છે ફોનનું અને આ ભાઈનું ઠામડા ધોવાનું હાલે છે. આપણે દુકાને થોડાક દિવસો પહેલા સામાન થોડોક ઉતાર્યો તો લાઇટર ઉતાર્યા હતા, પેન ને આ ટેપ રોલ ને બધો સામાન ઉતાર્યો હતો. તો જો આ લાઇટર છે, આ પેનનું બોક્સ છે. આ બોક્સમાં અત્યારે 20 લાઇટર રહ્યા છે, 30 લાઇટર વેચાઈ ગયા છે. અને લાઇટર લઈ જવા વાળા રહ્યા ને એ બધા છોકરા નાના નિશાળે જતા હોય ને એ છોકરા આમાંથી લાઇટર લઈ ગયા. લાઇટર આમાંથી લઈ ગયા, 30 લાઇટર ખૂટી રહ્યા. અને આ પેનનું બોક્સ જે આખું એમને ભર્યું છે, તો તમને પેનનું બોક્સ ખોલીને બતાવું, કારણ કે એ લાઇટરનું કરતા ગમી હોય. લાઇટર રોજને ચાર પાંચ, ચાર પાંચ લઈ જાય એક બે છોકરા છે ને. જા જા, પેન જે એમ નામ પડી છે, બે પેન ખૂટી હોય ગયો છે. અને આ લાઇટરનું 30 પીસ ખૂટવાડી દીધા. લઈ જવાનું આ હોય એના બદલે લઈ જાય છે આ લાઇટર. લાઇટરનું કરતા ગમે એ હોય. ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ આ પૂરો કરીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં.